રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને હું આપ સૌનું મા ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને સકારાત્મક ઉર્જા સાથે જીવન જીવી રહ્યા હશો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ, બુધવાર, તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દૈનિક રાશિફળની. બુધવાર એટલે બુદ્ધિના દેવતા શ્રી ગણેશજીનો દિવસ. આજની તિથિ અને ગ્રહોની સ્થિતિ આપણા જીવનમાં કેવા સંકેત લઈને આવી છે, કઈ રાશિ માટે કેવા શુભ યોગ બની રહ્યા છે અને કઈ રીતે આપણે આજના દિવસને આપણા માટે વધુ શ્રેષ્ઠ અને સુખદ બનાવી શકીએ તેની ઊંડાઈપૂર્વક ચર્ચા કરીશું. ચાલો ત્યારે કોઈ પણ વિલંબ વગર જ્યોતિષના આ સુંદર સફરમાં આગળ વધીએ અને જાણીએ કે આજનો દિવસ મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકો, તમામ જાતકો માટે કેવો રહેશે. તમારી રાશિ મુજબની માહિતી ધ્યાનથી સાંભળજો. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. અગ્રેસર રહેવાનો દિવસ. મેષ રાશિના મારા વહાલા દર્શકો, આજનો દિવસ તમારા માટે ઉત્સાહ, ઉર્જા અને સાહસથી ભરપૂર રહેવાનો છે. મેષ રાશિનો સ્વામી મંગળ તમને નવી દિશામાં આગળ વધવાની પ્રેરણા આપશે. કારકિર્દી અને કાર્યક્ષેત્રની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં તમે એક નવા પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આતુર રહેશો અને ગ્રહો સંકેત આપે છે કે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારા વિચારોમાં રહેલી સ્પષ્ટતા અને દ્રઢતાને કારણે લોકોને તમારું સમર્થન કરવું પડશે. અધિકારીઓ પણ તમારા કામની નોંધ લેશે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં એક નવીન મીઠાશ અને સમજણ વધશે. તમારા જીવનસાથી સાથે સુંદર સમય વિતાવશો. આરોગ્યની સંકેત જોઈએ તો સ્વાસ્થ્ય બાબતે સહેજ પણ બેદરકારી રાખવી નહીં. પેટ સંબંધિત તકલીફોથી બચવા માટે ખોરાકમાં સંતુલન અને નિયમિતતા જાળવવી અત્યંત જરૂરી છે. શુભ રંગ જોઈએ તો લાલ, જે તમને ઉર્જા પ્રદાન કરશે, અને શુભ દિશા જોઈએ તો પૂર્વ, જે સૂર્યની ઉર્જા લાવશે. અને ઉપાય તરીકે મંત્ર દરેક કાર્યની સફળતા માટે એકસો આઠ વાર જાપ કરો. ઓમ ઓમ હરિનાય નમઃ, ઓમ ઓમ અરિનાય નમઃ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
ધન લાભ અને સ્થિરતા. વૃષભ રાશિના જાતકો, બુધવારનો આ દિવસ તમારા માટે સ્થિરતા અને આર્થિક લાભ લઈને આવ્યો રહ્યો છે. તમારી મહેનતનું ફળ હવે મળવાનો સમય થઈ ગયો છે. આર્થિક પરિસ્થિતિ જોઈએ તો આજે આર્થિક બાબતોમાં કોઈ મોટો અને સકારાત્મક વળાંક આવી શકે છે. રોકાણ સંબંધિત અથવા મિલકતની લેવડ દેવડના કાર્યોમાં તમને અચૂકપણે લાભ થશે. લાંબા ગાળાનું રોકાણ કરવા માટે ઉત્તમ વિચાર આવશે. પારિવારિક સુખ. કુટુંબમાં એકદમ સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો એકબીજાને સહકાર આપશે. જો મનમાં કોઈ કારણોસર થોડી અશાંતિ અથવા અકળામણ અનુભવાય તો તમારે ધ્યાન કરવું, મેડિટેશન પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અથવા ભગવાનના નામનું સ્મરણ અને પ્રાર્થના કરવી, જે તમને તાત્કાલિક લાભ અપાવશે. શુભ રંગ જોઈએ તો ગુલાબી, જે પ્રેમ અને સૌમ્યતાનું પ્રતીક છે. શુભ સમય જોઈએ બપોરે બારથી બે. આ સમયમાં લીધેલા નિર્ણયો ફળદાયી બનશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. કલા અને સંચારનો દિવસ. મિથુન રાશિના દર્શક મિત્રો, આજે તમારી રાશિનો સ્વામી બુધ બળવાન છે, જે તમને તમારી બુદ્ધિ અને પ્રતિભા પ્રતિ પ્રદર્શિત કરવાની શ્રેષ્ઠ તક પૂરી પાડશે. વ્યવસાયિક સફળતા જોઈએ તો વાતચીત દ્વારા તમે તમારા કામ કઢાવી શકશો. તમારી વાકપટુતા અને હાસ્યવૃત્તિ આજે ટોચ પર રહેશે. જો તમે વિદ્યાર્થી છો તો વિદ્યા ક્ષેત્રે ઉત્તમ અને ધાર્યા કરતાં વધુ સફળતા મળે તેવી પ્રબળ શક્યતા રહેલી છે. સામાજિક જીવનની વાત કરીએ તો તમારા મિત્રો અને સોશિયલ સર્કલ તરફથી તમને પૂરો સહકાર મળશે. તેમની સાથેનો સમય આનંદદાયક રહેશે. યાત્રાના સંકેત. ટૂંકા અંતરની યાત્રા સંભવિત બની શકે છે, પરંતુ ખર્ચનો હિસાબ રાખવો ખૂબ જ જરૂરી છે, નહીં તો બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. શુભ રંગ જોઈએ તો આસમાની, જે ખુલ્લા વિચારો અને આઝાદીનું પ્રતીક રહેલું છે. ઉપાય જોઈએ તો બુધવારના દિવસે ભગવાન શ્રી વિષ્ણુને તુલસીના તુલસીદલ અર્પણ કરવાથી ભાગ્યનો સાથ મળશે અને બુદ્ધિ તેજ થશે. અન્ય રાશિઓ માટે પણ આ જ રીતે વિસ્તૃત વર્ણન ચાલુ રાખી શકાય છે, જ્યાં દરેક રાશિની માહિતી બેથી ત્રણ ગણી લંબવામાં આવે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
ભાવનાત્મક સંતુલન અને પારિવારિક હૂંફ. કર્ક રાશિના વહાલા જાતક મિત્રો, આજનો દિવસ તમારા ગૃહ જીવન અને ભાવનાત્મક બાબતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાનો રહેશે. ચંદ્રની ઉર્જા તમને ઘરમાં જ શાંતિનો અનુભવ કરાવશે. દિનચર્યા. આજે મોટા ભાગનો સમય તમે ઘરેલું કામકાજ, ઘરની વ્યવસ્થા અથવા પરિવારજનોની જરૂરિયાતો પૂરી કરવામાં વ્યસ્ત રહેવાના છો. આ વ્યસ્તતા વચ્ચે મનમાં શાંતિ અને ભાવનાત્મક સંતુલન જાળવવાનું અત્યંત જરૂરી છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવારજનો તરફથી તમને અત્યંત પ્રેમ, લાગણી અને સહયોગ પ્રાપ્ત થશે. માતા અથવા માતાતુલ્ય વ્યક્તિનો આશીર્વાદ આજે તમારા માટે અત્યંત ફળદાયી સાબિત થશે. આરોગ્ય સંકેત જોઈએ તો આરોગ્ય માધ્યમ રહેશે. ખાસ કરીને માનસિક તણાવથી દૂર રહેવું, પાણી સંબંધિત તકલીફો અથવા મોસમી ફેરફારથી સાવધાન રહેવું. શુભ રંગ જોઈએ તો સફેદ, જે શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક રહેલું છે. મંત્ર જોઈએ તો શાંતિ અને મનની એકાગ્રતા માટે જાપ કરો, ઓમ ચંદ્રાય નમઃ. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. માન, સન્માન અને પ્રભાવનો દિવસ. સિંહ રાશિના મારા ઉર્જાવાન દર્શકો, સૂર્યના પ્રભાવ હેઠળ આજનો દિવસ તમારા માટે માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવનારો છે. તમે જ્યાં પણ જશો ત્યાં તમારો પ્રભાવ છવાઈ જશે. સફળતા અને પદ. કાર્યક્ષેત્રમાં તમારી નેતૃત્વ ક્ષમતા બહાર આવશે. તમારા વાકચાતુર્ય, પ્રભાવશાળી વ્યક્તિત્વ અને તર્ક શક્તિથી લોકો આજે તમારાથી પ્રભાવિત થશે. નોકરીમાં પ્રમોશન, કોઈ મોટી જવાબદારી અથવા પદવૃદ્ધિની પ્રબળ શક્યતા પણ બની રહી છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં આજે એક નવી ઉર્જા, ઉત્સાહ અને રોમાંસનો અનુભવ થશે. સિંગલ વ્યક્તિઓ માટે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાતનો સંભવ રહેલો છે. શુભ રંગ જોઈએ તો કેસરીયો, જે સત્તા અને સાહસનું પ્રતીક રહેલું છે. ઉપાય જોઈએ તો દરરોજ સવારે ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો અને ઓમ સૂર્યાય નમઃનો મંત્રનો જાપ કરવાથી તમારું તેજ વધશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આયોજન અને સ્વાસ્થ્ય પર ધ્યાન. કન્યા રાશિના વિવેકી જાતકો, આ બુધવારનો દિવસ તમારા માટે વ્યવસ્થિત આયોજન અને ભવિષ્યની યોજનાઓ બનાવવા માટે અત્યંત ઉત્તમ રહેલો છે. બુધની કૃપા તમારા વિશ્લેષણ પાવરને વધારશે. વ્યવસ્થાપનની વાત કરીએ તો તમે આજે તમારી દિનચર્યા, ઓફિસના કામકાજ અને નાણાકીય બાબતોને એક નવી અને સુવ્યવસ્થિત ઢબે ગોઠવવાનો પ્રયાસ કરશો.
તમારા મનમાં કોઈ નવી યોજના આકાર લેશે જે ભવિષ્યમાં નિશ્ચિતપણે લાભકારી બનશે. આરોગ્ય અને તંદુરસ્તીની વાત કરીએ તો સ્વાસ્થ્ય માટે તમારે સજાગ રહેવું પડશે. સવારની ફરજિયાત વોક, યોગ અથવા ધ્યાન મેડિટેશનને તમારી દિનચર્યાનો ભાગ બનાવવાનું શ્રેષ્ઠ રહેશે. આનાથી તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. શુભ રંગ જોઈએ તો લીલો, જે પ્રકૃતિ અને સમૃદ્ધિનું પ્રતીક રહેલું છે. શુભ દિશા જોઈએ તો ઉત્તર, જે ધન અને તર્કનો સંકેત આપે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આનંદ, પ્રેમ અને નાણાકીય લાભ. તુલા રાશિના સંતુલન પ્રિય દર્શકો, આજનો દિવસ તમારા જીવનમાં આનંદ, પ્રસન્નતા અને ભાગ્યનો સાથ લઈને આવ્યો છે. શુક્રનો પ્રભાવ તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવશે. સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં આજે પ્રગાઢતા આવશે. તમારા જીવનસાથી અથવા પ્રિયજન સાથે સમય વિતાવવાથી મન અત્યંત પ્રસન્ન રહેશે. સામાજિક મેળાવડામાં તમે આકર્ષણનું કેન્દ્ર બની રહેશો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક રીતે પણ લાભ થવાની શક્યતા રહેલી છે. કોઈ જૂનું રોકાણ આજે સારું વળતર આપી શકે છે. મિત્રો સાથે સમય વિતાવવાથી તમારું મન હળવું ફૂલ બને પ્રસન્ન રહેશે. શુભ રંગ જોઈએ તો નીલો, જે શાંતિ અને વિશાળતાનું પ્રતીક રહેલું છે. ઉપાય જોઈએ તો સુખ સમૃદ્ધિમાં વધારો કરવા માટે સાંજે માતા લક્ષ્મીજીનું પૂજન કરવું અને દીપ પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. દ્રઢતા અને આત્મવિશ્વાસ. વૃશ્ચિક રાશિના નિશ્ચિત જાતકો, આજે તમે તમારા નિર્ણયો પર અત્યંત અડગ અને મક્કમ રહેશો. તમારો આત્મવિશ્વાસ આજે તમને દરેક મુશ્કેલી સામે લડવાની શક્તિ આપશે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો ગ્રહો સંકેત આપે છે કે આજે કોઈ નવો મોટો કામ શરૂ કરવા માટે યોગ્ય દિવસ નથી, પરંતુ જે કાર્યો પહેલેથી ચાલી રહ્યા છે તેને પૂર્ણ કરવામાં તમને નિશ્ચિતપણે સફળતા જરૂરથી મળશે. અધૂરા કાર્યોને પતાવવા પર ધ્યાન આપો. આરોગ્ય પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. આરોગ્ય પ્રત્યે અવગણના આજે ભારે પડી શકે છે. ખાસ કરીને ગુપ્ત રોગો, પેટ સંબંધિત સમસ્યાઓ અથવા તણાવને અવગણશો નહીં. નિયમિત કસરત કરવી જરૂરી છે. શુભ રંગ જોઈએ તો મરૂન, જે ઊંડાણ અને શક્તિનું પ્રતીક રહેલું છે. ઉપાય જોઈએ તો આધ્યાત્મિક શક્તિ અને શાંતિ માટે જાપ કરો. ઓમ નમઃ શિવાય. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આધ્યાત્મિક અને ભાગ્યશાળી દિવસ. ધન રાશિના જ્ઞાની દર્શકો, દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ સાથે આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક ચિંતન અને ભાગ્યના સાથ માટે ઉત્તમ રહેલો છે. કાર્યસિદ્ધિની વાત કરીએ તો લાંબા સમયથી કોઈ પણ પ્રકારના અટકેલા કાર્યો આજે પૂર્ણ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. તમારું આધ્યાત્મ તરફનું ઝુકાવ આજે તમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. પારિવારિક પ્રસન્નતા, પરિવારજનો સાથે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ છવાઈ જશે. ધાર્મિક યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. શુભ રંગ જોઈએ તો પીળો, જે જ્ઞાન અને સમૃદ્ધિનું પ્રતીક રહેલું છે. ઉપાય જોઈએ તો ગુરુવારના દેવતા ગુરુનું આહ્વાન કરીને શક્ય હોય તો ગરીબોને ચણાની દાળ અથવા પીળી વસ્તુઓનું દાન જરૂરથી કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. પરિશ્રમનું ફળ અને કારકિર્દીમાં ઉન્નતિ. મકર રાશિના કર્મનિષ્ઠ જાતકો, શનિદેવની કૃપાથી આજનો દિવસ તમને તમારા પરિશ્રમ મીઠું ફળ આપવાનો છે. તમારી ધીરજ આજે તમને મોટું વળતર અપાવશે. કારકિર્દીની વાત કરીએ તો કારકિર્દીમાં નવી શરૂઆત માટે અત્યંત શુભ સમય રહેલો છે. જો તમે નોકરી બદલવાનું અથવા વ્યવસાયમાં વિસ્તરણ કરવાનું વિચારી રહ્યા છો તો આગળ વધો. કોઈ વરિષ્ઠ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળવાથી તમને મોટો લાભ થઈ શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો પ્રેમ જીવનમાં સામાન્ય અને સ્થિર રહેશે. જીવનસાથીનો સહકાર તમને કાર્યમાં પ્રેરણા અપાવશે. શુભ રંગ જોઈએ તો ઘૂસરો ગ્રે, જે ગંભીરતા અને વ્યવહારિકતાનું પ્રતીક રહેલું છે. શુભ સમય જોઈએ તો સાંજે ચાર વાગ્યાથી છ વાગ્યા સમયનો. આ સમયનો લીધેલા વ્યવસાયિક નિર્ણયો ઉત્તમ ફળ આપશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. તક, મિત્રો અને નવી યોજનાઓ. કુંભ રાશિના પ્રગતિશીલ દર્શકો, આજનો દિવસ તમારા માટે નવી તકો લઈને આવવાનો છે, જે તમારા ભવિષ્ય માટે અત્યંત લાભદાયી નીવડશે. સામાજિક સંબંધોની વાત કરીએ તો તમારા મિત્રો અથવા સહકર્મીઓ સાથેના સંબંધો આજે વધુ મજબૂત બનશે. તેમના સહયોગથી કોઈ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે તમારું યોગદાન વધશે. વ્યવસાયિક નવીનતા, કોઈ નવી યોજના શરૂ કરવા માટે આ દિવસ અત્યંત યોગ્ય રહેલો છે. તમારું મગજ નવા અને ક્રાંતિકારી વિચારોથી ભરેલું રહેશે. માનસિક સ્થિતિની વાત કરીએ તો તમે આજે માનસિક શાંતિ અને આંતરિક સંતુલન જાળવી રાખશો, જે તમને સાચા નિર્ણયો લેવામાં ખૂબ જ મદદરૂપ થશે. શુભ રંગ જોઈએ તો વાદળી, જે વિશાળતા અને આશાવાદનું પ્રતીક રહેલું છે.
ઉપાય જોઈએ તો દર શનિવારે ભગવાન શનિદેવને તેલ અર્પણ કરવાથી મુશ્કેલીઓ દૂર થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. ભાવનાત્મકતા અને આનંદ. મીન રાશિના સંવેદનશીલ જાતકો, બૃહસ્પતિના પ્રભાવ હેઠળ આજનો દિવસ તમારા માટે ભાવનાત્મક, આનંદમય અને ઉત્સાહભર્યો રહેશે. સંબંધોમાં માધુર્ય. તમારા પ્રેમ જીવનમાં આજે આનંદની લહેર દોડી જશે. તમારા પાર્ટનર તરફથી કોઈ સરપ્રાઇઝ અથવા ખાસ ભાવનાત્મક સહકાર જરૂરથી મળી શકે છે. સંબંધોમાં વિશ્વાસ વધશે. વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓએ અભ્યાસમાં મન એકાગ્ર રાખવું જરૂરી છે. આજે ધ્યાન ભટકી શકે છે, તેથી મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરવું. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મનની શાંતિ અને સકારાત્મકતાને કારણે શારીરિક ઉર્જા પર સારી જળવાયેલી રહેશે. શુભ રંગ જોઈએ તો જાંબલી, જે રહસ્યમયતા અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. ઉપાય જોઈએ તો જીવનમાં સુખ શાંતિ માટે જાપ કરો ઓમ નમો નારાયણ. પ્રિય દર્શક મિત્રો, આ રીતે આજનો દિવસ એટલે કે બુધવાર તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરેક રાશિ માટે કંઈક ખાસ સંદેશ, કોઈક નવી તક અને થોડી ચેતવણી લઈને આવ્યો છે. યાદ રાખો, રાશિફળનું માત્ર એક માર્ગદર્શન છે. જીવનમાં સૌથી મોટો જ્યોતિષ તમારો સકારાત્મક વિચાર અને તમારું કર્મ છે. શુભ વિચાર કરો, સકારાત્મક ઉર્જા સાથે દિવસની શરૂઆત કરો અને દરેક કાર્યમાં પોતાનો શ્રેષ્ઠ પ્રયાસ કરો. આજનું આ વિગતવાર રાશિફળ આપને કેવું લાગ્યું, કઈ વાત તમને સૌથી વધુ સ્પર્શી ગઈ તે જરૂરથી કોમેન્ટમાં બોક્સમાં લખીને જણાવશો. તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ માહિતી જરૂરથી શેર કરજો. હું છું મુકુંદ જોશી, આપની પાસેથી રજા લઉં છું અને ભાવિ દર્શન ચેનલ પર ફરી મળીશું નવા રાશિફળ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.